સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે. ભાદરવા સુદ આઠમ એટલે ધરો આઠમ, ઘણા એને દુર્વાષ્ટમી પણ કહે છે. આ વ્રત કરનારે પ્રાતઃકાળે ઉઠીને સ્નાનાદિથી પરવારી ઘીનો દીવો પ્રગટાવવો અને ધરો માતાની પૂજા કરવી. ધરો માતાને પ્રાર્થના કરવી, હે ધરોમાં, જે રીતે ધરો વધે એમ અમારો વંશ વધે એવી કૃપા કરજો. હે ધરોમાં, અમારા સંતાનોની સદાય રક્ષા કરજો અને એમને લાંબુ આયુષ આપજો. ધરો આઠમના દિવસે વ્રત કરનારે ટાઢું ભોજન લેવું. ભોજનમાં ફણગાવેલા કઠોળ, ચોખાના લાડુ ગ્રહણ કરવા. આ દિવસે ભૂલથી પણ ધરોને વાઢવી કે કાપવી નહીં. ધરોની ઉત્પત્તિ વિશે ઘણી પૌરાણિક કથાઓ પણ પ્રચલિત છે. એક કથા મુજબ, જ્યારે દેવો અને દાનવો મંદરાચલ પર્વતથી સમુદ્ર મંથન કરી રહ્યા હતા ત્યારે અમૃત નીકળ્યું હતું અને અમૃત મેળવવા માટે દેવો અને દાનવો વચ્ચે જ્યારે ખેંચતાણ થઈ ત્યારે અમૃતના થોડા ટીમ્પા પૃથ્વી પર પડ્યા હતા અને એ અમૃતમાંથી ધરોની ઉત્પત્તિ થઈ હતી. માટે જ ધરોને ખૂબ જ પવિત્ર અને ઔષધીય ગુણોથી ભરપૂર માનવામાં આવે છે. બીજી પૌરાણિક કથા પ્રમાણે જ્યારે સીતા માતા ધરતીમાં સમાઈ ગયા ત્યારે તેમના વાળનો કેટલોક ભાગ ધરતીની ઉપર રહી ગયો હતો, જે ધરો સ્વરૂપે પછી આખી પૃથ્વી પર પ્રસરી ગઈ હતી. ધરોને સંસ્કૃતમાં દુર્વા કહે છે, તેથી ધરો આઠમને દુર્વા અષ્ટમી પણ કહે છે. અને આપણે બધા જાણીએ છીએ કે દુર્વા ગણેશજીને ખૂબ જ પ્રિય છે, માટે જ હિન્દુ ધર્મમાં ધરોને ખૂબ જ પવિત્ર માનીને તેનું પૂજન, અર્ચન અને વ્રત કરવામાં આવે છે. ભક્તજનો, હવે આપણે ધરો આઠમની વ્રત કથાનું શ્રવણ કરીશું. પણ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અનહદ નાદ. જય ભોલેનાથ. રંગપુર નામે એક નાનકડું ગામ હતું. એ ગામમાં એક સાસુ વહુ રહેતા હતા. વહુ ખૂબ જ ધાર્મિક સ્વભાવની અને ડાહી હતી, પણ સાસુ જરા ગુસ્સાવાળી હતી. વાત વાતમાં છણકા કરવાનો એનો સ્વભાવ હતો. પણ વહુ તો પોતાની સાસુના આવા સ્વભાવથી ટેવાઈ ગઈ હતી, માટે ઘરમાં ક્લેશ કંકાસ ઓછા થતા. તેનો પતિ ખેતરે મજૂરીએ જતો અને એ બંને સાસુ વહુ ઘાસના ભારા લાવીને વેચતી. આ રીતે એમનું ગુજરાન ચાલતું હતું. એવામાં ભાદરવા મહિનાની સુદ આઠમ આવી. ધરો આઠમનો પવિત્ર તહેવાર આવ્યો અને વહુએ તો વહેલા ઉઠી ધરોમાની પૂજા કરી અને વ્રતનો સંકલ્પ કર્યો. એટલામાં તો સાસુએ વગડે જવાની તૈયારી કરી અને વહુને પણ છણકો કરતી બોલી, હવે આ ધરમ ધખારા પૂરા થયા હોય તો ચાલો વગડે ઘાસ વાઢવા.
વહુ તો બિચારી ધર્મ સંકટમાં મુકાઈ ગઈ. આજે એને ધરો આઠમનું વ્રત હતું અને આ દિવસે લીલું ઘાસ કે ધરો વઢાય નહીં, પણ વઢકણી સાસુને ના પાડવી કેવી રીતે? વહુ તો બિચારી મનમાં મૂંઝાવા લાગી. ત્યારે સાસુ ફરીથી બરાડા પાડતી બોલી, અલી શું વિચારે છે? ઝટ કર, આજે તો બે ભારા લાવવાના છે. વહુ તો સાસુને ના પાડી શકી નહીં. એણે તો પોતાના દૂધ પીતા દીકરાને ઘોડિયામાં સુવાડ્યો અને બે હાથ જોડી ધરોમાને કગરતી બોલી, હે ધરોમા, મારા કુમળા ફૂલ જેવા દીકરાની રક્ષા કરજો. પછી સાસુ વહુ બંને વગડે આવ્યા. સાસુ તો લીલું લીલું ઘાસ વાઢવા લાગી, પણ આજે ધરોમાને વાઢતા વહુનો જીવ ચાલ્યો નહીં. જો લીલું ઘાસ વાઢે તો એનું વ્રત ભંગ થાય. માટે વહુ તો ધીમેથી પોતાની સાસુ જોવે નહીં એ રીતે લીલું લીલું ઘાસ બાજુમાં કરીને વચ્ચે વચ્ચેથી સૂકું ઘાસ વાઢવા લાગી. થોડા સમયમાં તો બંને બે ભારા બાંધી દીધા અને ભારા માથે મૂકીને ઘરે આવવા નીકળી પડ્યા. જેવા એ બંને ગામના પાદરે આવ્યા કે એમના પાડોશીઓ દોડતા દોડતા સામે આવ્યા અને બોલ્યા, અરે ઝટ ચાલો, તમારું ઘર તો ભડકે બળી રહ્યું છે. આ સાંભળીને સાસુ વહુ બંનેના હૈયામાં ફાળ પડી. એ બંને તો ઘાસના ભારા નાખીને પોતાના ઘર બાજુ દોટ મૂકી. આવીને જોયું તો ઘર ભડભડ બળી રહ્યું હતું. સાસુ તો પોક મૂકીને રડવા લાગી, પણ વહુ વહુ તો જય ધરોમાં કહેતી જ એ આગમાં કૂદી પડી અને અંદર જઈને જોયું તો ઘોડિયામાં એનો દીકરો સૂતો હતો. તેની ફરતે એકદમ લીલીછમ ધરો વીંટળાઈ ગઈ હતી અને દીકરો નિરાંતે નીંદરમાં હતો. વહુએ તો તરત જ પોતાના દીકરાને ઘોડિયામાંથી લઈને છાતી સરસો ચાંપી દીધો અને એને લઈને ઘરની બહાર આવી. પોતાના પૌત્ર અને વહુને હેમખેમ જોઈને સાસુના આંખમાં હરખના આંસુ આવી ગયા. ગામ લોકો પણ ખૂબ આશ્ચર્યમાં પડી ગયા કે આખું ઘર બળીને ખાખ થઈ ગયું તો પણ આ બાળક બચી કેવી રીતે ગયો? આ ચમત્કાર થયો કેવી રીતે? ત્યારે વહુએ પોતાની સાસુ તથા ગામના લોકોને ધરો આઠમના વ્રતની વાત કરી અને ધરોમાના પ્રતાપે જ આજે એનો દીકરો જીવતો છે. વહુની વાત સાંભળીને તેની સાસુ અને ગામની બધી સ્ત્રીઓએ પણ પોતાના સંતાનોની રક્ષા માટે ધરો આઠમનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. હે ધરોમા, જેવા તમે વહુને ફળ્યા એવા વ્રત કરનાર, વાર્તા કહેનાર અને વાર્તા સાંભળનાર સૌને ફળજો. જય ધરોમા. હર હર મહાદેવ.